છોટાઉદેપુરથી વિજયસિંહ વાંસદિયા, એક જાગૃત નાગરિક તરીકે સૌને જાણ કરવામાં આવે છે કે બજારમાં એટલે કે માર્કેટમાં વેચાતા કેળા એ ખરેખર એવા દૂષિત હોય છે કે જેને ખાવાથી લોકો, ગરીબો અને બધા જ લઈ જાય છે ખરા, પણ એને જોતા નથી અને ચૂપચાપ ખાવા માંડી પડે છે. તો આવા તમામ કેળા ખાનારને ખાસ જાગૃત કરવામાં આવે કે કેળામાંથી ઈયળો નીકળે છે. પહેલાં એવું માનવામાં આવતું કે કેળામાં ઈયળો નથી નીકળતી, પણ મેં મારી નજરે જોયું અને એ વીડિયો પણ આ સાથે મોકલેલો છે. તો એ કેળા ન ખાય અને આવી સડેલા ફળફળાદી, સડેલા કેળા કે અન્ય બીજા ફળો માર્કેટમાં જે વેચાય છે એનો ભાવ પણ ઠોકીને લે છે લોકો. ગરીબ માણસ પોતાની મજબૂરી ખાતર દરેક ફળ ખાવા માટે ઈચ્છા ધરાવતા હોય અને એને સડેલું ફળ મળે એ બિચારું ખાઈ જાય અને રોગનો ભોગ બને તે પહેલાં સરકારી તંત્ર જાગે. નગરપાલિકાના એસઆઈ જે માત્ર હરે ફરે છે બાઇક અને સ્કૂટર લઈને છોટાઉદેપુરમાં, એ લોકોને પણ આ જાણ કરે. એસઓ, સીઓ સાહેબને, અન્ય અધિકારીઓને આ મારી વિનંતી છે કે એ વહેલી તકે આની તપાસ કરે અને સડેલા